નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કડીની દલિત દીકરી પર દુષ્કર્મ ગુજારનાર દરબારને આ જીવન કેદ. નરાધમે તારી મા મને છોડીને જતી રહી, હવેથી તું મારી પત્ની કહીને સગીરાનું શોષણ કર્યું હતું. કોર્ટે આજીવન કેદ અને 4 લાખ દંડની આકરી સજા ફટકારી. કડીમાં દલિત સમાજની એક 12 વર્ષની સગીર દીકરી પર તેના પાલક પિતા હોવાનો ઢોંગ કરી અનેકવાર દુષ્કર્મ ગુજારનાર દરબાર આરોપીને કોર્ટે આજીવન કેદની આકરી સજા ફટકારી છે. આ કેસની મળતી માહિતી મુજબ વર્ષ 2020માં 12 વર્ષની સગીરા તેની માતા અને 1.5 વર્ષની નાની બહેન સાથે કડી ખાતે તેની ફોઈના ઘેર રહેતી હતી. એ દરમિયાન તેની માતાનો પ્રેમી નરેશ રાજપૂત ઉર્ફે રાકેશ એક દિવસ ત્રણેયને વહેલી સવારે 6 વાગ્યે રિક્ષામાં બેસાડીને પોતાની સાથે અમદાવાદના ચાંદખેડા ડી કેબિનના સાપરામાં લઈ ગયો હતો. ત્યાંથી તે બનાસકાંઠાના વડગામ તાલુકાના ધોતા ગામે લઈ ગયો હતો. અહીંથી ચારેય પાલનપુર ગયા હતા, જ્યાં સગીરાની માતા હું કરિયાણું અને શાકભાજી લઈને આવું છું એમ કહીને સગીરા તેની 1.5 વર્ષની બહેનને આરોપી પાસે મૂકી ભાગી ગઈ હતી. સગીરાએ સાંજ સુધી તેની માતાની રાહ જોઈ પણ તે પરત ન આવતા આરોપી અને તે ધોતા ગામે પરત ફર્યા હતા. અહીં 15 દિવસ સુધી તેની માતાની રાહ જોઈ હતી, પરંતુ તે પરત ન આવતા ત્રણેય કરજોડા ગામે એક ભાડાના મકાનમાં રહેવા આવી ગયા હતા. અહીં 3-4 દિવસ બાદ આરોપીમાં પડેલો હવસખોર જાગી ગયો હતો અને પ્રેમિકાની સગીર દીકરી પર તેની નજર બગડી હતી. આરોપીએ એક સાથે એક રાત્રે સગીરાને કહ્યું, તારી મમ્મી તો મને છોડીને જતી રહી, હવે તું જ મારી પત્ની એમ કહીને તેની સાથે દુષ્કર્મ ગુજારવાનું શરૂ કરી દીધું હતું. સાથે જ આ વાતની કોઈને જાણ કરીશ તો તને જાનથી મારી નાખીશ તેમ કહીને અવારનવાર તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારતો હતો. આખરે સગીરાથી સહન ન થતાં તેણે 23 ઓક્ટોબર 2020ના રોજ મકાન માલિક હંસાબેન અને પિંકીબેનને સમગ્ર મામલાની જાણ કરતાં તેમણે તરત 181 અભયમ હેલ્પલાઇન પર ફોન કરી દીધો હતો. બાદમાં પોલીસ આવીને સગીરાને લઈ ગઈ હતી અને આરોપી નરેશ રાજપૂતની ધરપકડ કરી હતી. પોલીસે ભોગ બનનાર સગીરાને પાલનપુર નારી ગૃહમાં મૂકી દીધી હતી. આ ઘટનાની જાણ નવસર્જન ટ્રસ્ટના કાર્યકરો શાંતાબેન સેનમાં અને ભરતભાઈ પરમારને થતાં તેઓ સગીરાના પરિવાર સાથે પાલનપુર પહોંચી ગયા હતા.
અને પીઆઈ ડીવાયએસપીને મળીને ઘટનાની વિગતો મેળવી આરોપી વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો હતો અને રાત રોકાઈ સીડબ્લ્યુસીની કમિટીમાં અરજી કરી ભોગ બનનાર સગીરાના કબજાનો ઓર્ડર લઈ નારીગૃહમાંથી તેનો કબજો લીધો હતો અને સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. ત્રીજા દિવસે સગીરાના પાલનપુર કોર્ટમાં રજૂ કરી 164નું નિવેદન લેવડાવ્યું હતું અને તેના અસલી પિતા તથા ફોઈના ઘરે તેનો કબજો સોંપી દીધો હતો. ત્યારબાદ પાલનપુર પોક્સો કોર્ટમાં કેસ નંબર 34/2020 દાખલ કરાયો હતો. આ કેસમાં સરકારી વકીલની ધારદાર રજૂઆતો અને દલીલ બાદ તારીખ 28 એપ્રિલ 2025ના રોજ પાલનપુર કોર્ટના એડિશનલ સેશન જજ અમિત જે કાનાણીએ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવાની આકરી સજા ફટકારી છે. આ સમગ્ર કેસમાં સગીરાને ન્યાય અપાવવામાં મહેસાણા નવસર્જન ટ્રસ્ટના કાર્યકરો શાંતાબેન સેનમાં અને ભરતભાઈ પરમારનો સિંહ ફાળો રહ્યો હતો. આ બંને કાર્યકરોએ રાત દિવસ જોયા વિના દલિત સમાજની સગીરાને ન્યાય અપાવવા માટે લડત આપી હતી. નવસર્જન ટ્રસ્ટના કાર્યકરોએ ઉમદા કાર્ય કરતા ભોગ બનનાર સગીરાને ભણવા માટે દત્તક લીધી છે અને તેને ધોરણ 8થી 10 સુધી મેઉ સ્કૂલમાં ભણવા મૂકી છે. સાથે જ તેના ભાઈને પણ ધોરણ 4થી ત્યાં ભણવા મૂક્યો છે. હાલ બંનેનો અભ્યાસ ચાલી રહ્યો છે. આ કેસમાંથી એ પણ શીખવા જેવું છે કે સામાજિક ન્યાયની લડતમાં કાયદાકીય જ્ઞાનની સાથે ધીરજ પણ ખૂબ જ મહત્ત્વના છે. નવસર્જનના કાર્યકરોએ આ બંને બાબતોનો ખ્યાલ રાખ્યો હતો અને તેથી જ તેઓ દીકરીને ન્યાય અપાવી શક્યા હતા. BOTAD Dastak news, LD Makwana, Botad.